વંદે ગો માતરમ. આજે તારીખ ઓગણીસ દસ બે હજાર વીસ, શાન્વી પ્રાકૃતિક ફાર્મ, ઘનશ્યામભાઈ પટેલ, કમાલપુર. મારા ખેતરમાં આ દક્ષિણથી ઉત્તર તરફનો એક આ ઢાળ છે. મેં જમીન લેવલ કરાવવા માટે ઉનાળામાં મેં અહીં એંસી કલાક મેં પાવડી ચલાવી હતી. પાવડી ચલાવવાના કારણે મારી આ જમીન, આજે તમને વિસ્તાર દેખાય છે, એટલા વિસ્તારમાં જમીન કઠણ એકદમ સમતળ થઈ ગયેલ હોવાથી મેં ત્યાં હળ ચલાવ્યું હતું. પણ હળ ચલાવવું મુશ્કેલ બનતા મેં ત્યાં પિયત આપીને પછી હળ ચલાવ્યું હતું. અને જમીનમાં સ્વાભાવિક કે આપણે લેવલિંગ કરતા હોય એટલે જ્યાં જમીન માટી લઈએ ત્યાં કઠણ થઈ જાય, ત્યાં આપણે પોષક તત્વોનો અભાવ જોવા મળે. એટલે પોષક તત્વોનો અભાવ ન બને એ માટે મેં ઉનાળામાં જ પિયત કર્યું હળ ચલાવ્યા પહેલાં. એ તેમાં મેં બે છાણિયા ખાતરના ટેલર, એરંડાની ફોતરી, એક ટેલર એરંડાની ફોતરી, એ બધું આ તમને જે લીમડો દેખાય છે લીમડા નીચે બધું મેં નાખી દીધું હતું. અને એમાં પછી મેં બે ગોકૃપા અમૃતમ બેક્ટેરિયાના બસો બસો લીટરના, ટોટલ ચારસો લીટર ગો ગોકૃપા અમૃતમ અને ચારસો લીટર જીવામૃત, એટલે બે જીવામૃતના પીપ એવું મેં પાણી સાથે આપ્યું હતું. અને એકથી દોઢ મહિનો મેં એમને પડ્યું રાખ્યું હતું. અને પછી તમને મેં જ્યાં જ્યાં માટી બધી લીધી હતી ત્યાં મેં એ ખાતર ભરી દીધું. એ આ તમને વિસ્તાર બતાવશું. અહીં મેં ખાતર ભર્યું હતું અને અહીંથી મેં માટી લઈને પછી નીચાણવાળા વિસ્તારમાં નાખ્યું હતું. સ્વાભાવિકપણે નીચાણવાળા વિસ્તારમાં જ્યાં માટી ગઈ હોય ત્યાં સારો એવો વિકાસ દેખાય, ત્યાં પોષક તત્વો મળી આવે, ત્યાં સારો એવો વિકાસ દેખાય છે. એટલે આ ખેતરમાં બે જોરદાર રિઝલ્ટ દેખાઈ રહ્યા છે. જ્યાં ખાતર ભર્યું છે કે જ્યાં જમીન એકદમ માટી લઈ લીધી તેમ છતાં પણ સારા એવા એરંડા દેખાય છે. અને આ વચ્ચે જ્યાં માટી લઈને લેવલ કર્યું છે ત્યાં એરંડા નાના છે, અને જ્યાં છેક છેલ્લે પડ્યું છે ત્યાં જ્યાં પોષક તત્વો છેલ્લે માટી ગઈ છે ત્યાં પણ સારા દેખાય છે. તો આપણે આવું જ્યાં પણ લેવલ કરતા હોય, જ્યાં કઠણ માટી હોય ત્યાં આવું કોહવાયેલું ખાતર ભરવું, જેનાથી આપણને બીજા વર્ષે કોઈ તેનો આપણને કોઈ મોલમાં નુકસાની ન જાય. તમે જુઓ એનું રિઝલ્ટ કેટલું છે કોહવાયેલા ખાતરનું, ઘન જીવામૃતનું શું રિઝલ્ટ છે. આ એરંડા છે, જ્યાં માટી જ્યાં કઠણ હતું ત્યાં મેં ખાતર ભર્યું હતું, અને એ પછીના એરંડા છે, બીજી હરોળ છે, આ ત્રીજી હરોળ છે. વચ્ચે ચોખ્ખો જ તમને હાઇટમાં ડિફરન્ટ દેખાય છે. બંને બિયારણ, એરંડા, પિયત, ખેડ બધું સમાન છે, તેમ છતાં વચ્ચે તમને આ એરંડા નાના દેખાય છે હાઇટમાં. એટલે ડાયરેક્ટ ખાતર ભરવા કરતાં, છાણિયું ખાતર ડાયરેક્ટ ભરવા કરતાં આપણે કોહવાયેલું ખાતર અથવા ડાયરેક્ટ કોઈ પણ આપણે ખાતરને જ્યાં ભરતા હોય ત્યાં જીવામૃત, ગોકૃપા અમૃતમ અથવા કોઈ પણ બેક્ટેરિયાને છંટકાવ કરીને કોહવાયેલું ખાતર ભરવું. અને જ્યાં માટી આવી છે ત્યાં પણ જો હાઇટ ઘણી બધી વધારે છે તો સ્વાભાવિકપણે ત્યાં હાઇટ તો વધારે મળે જ તે, કે ત્યાં પોષક તત્વો ઘણા બધા પ્રમાણમાં રહેલા હોય.
વંદે ગો માતરમ. શાન્વિ પ્રાકૃતિક ફાર્મ, ઘનશ્યામભાઈ પટેલ. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે તોતેર ચોરાણું પાંચ તેતાલીસ.